છોટાઉદેપુર નગરમાં આવેલા ગુરુકૃપા સોસાયટી ખાતે ગુરુકૃપા યુવક મંડળ દ્વારા શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનું ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા શુભારંભ કરાવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલા ગુરુકૃપા સોસાયટી ખાતે ગુરુકૃપા યુવક મંડળ દ્વારા શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો શુભારંભ છોટાઉદેપુર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રીની સાથે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, ભાજપાના નેતા ઉમેશભાઈ શાહ, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજનબેન રાજપૂત, શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિકાબેન જોશી, મમતાબેન પટેલ, નગરપાલિકાના કોર્પોરેટર રાહુલભાઈ પરમાર, કનુભાઈ ગઢવી સહિત મોટી સંખ્યામાં આસપાસના નગરજનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં કુલ 32 જેટલી અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ટીમો આવી હતી. આ ટુર્નામેન્ટનું ગુરુકૃપા યુવક મંડળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર ખાતે ગુરુકૃપા યુવક મંડળ દ્વારા શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 32 જેટલી ટીમો રાજ્યભરમાંથી, એટલે કે પૂર્વ પટ્ટીના જે જિલ્લાઓમાંથી આવી છે અને એ ટીમો સવાર સુધી છોટાઉદેપુરની અને એની આસપાસની જનતાને મનોરંજન કરાવશે એવી આશા રાખું છું. અને આ મેચના ઉદ્ઘાટન કાર્યક્રમમાં અમે આવ્યા, બે એક મેચ જેટલી એમને જોઈ છે અને આ મેં તો પહેલી વાર શૂટિંગ વોલીબોલ જોયું છે. એટલે હું પહેલાં વિચારતો હતો કે આ નાનો બોલ કેમ છે એમ, પણ આ લોકો કહે કે આ શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટ છે, એટલે છોટાઉદેપુરના આંગણે આટલું સરસ મજાનું આયોજન કર્યું છે. આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.